નમસ્કાર મિત્રો, આપણે ગુજરાત સ્ટડીઝ યુટ્યુબ ચેનલમાં ફરી એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, એસએસસી એક્ઝામ કેલેન્ડરને અપડેટ કર્યું છે. હવે શું કેલેન્ડરમાં શું શું અપડેટ થયા છે, કઈ કઈ નવી પોસ્ટ છે, એસએસસી એમટીએસ છે, ખાસ કરીને જે લોકો રાહ જોઈને બેઠા હોય છે કે એસએસસી એમટીએસની વેકેન્સી આવવાની હતી, હજુ સુધી નથી આવી, તો ક્યાં સુધીમાં આવશે આ બે હજાર ચોવીસના વર્ષમાં? ઓકે, સંપૂર્ણ માહિતી મેળવીશું કે એક્ઝામ પણ ક્યારે લેવાશે, વિગતવાર દરેકે દરેક એસએસસીની જે પણ અપકમિંગ ભરતી છે એ દરેકે દરેક ભરતીની આપણે અપડેટેડ માહિતી મેળવવાના છીએ. પ્લીઝ મિત્રો, વિડીયોને લાસ્ટ સુધી સ્કીપ કર્યા વગર જોજો અને આવા જ પ્રકારના સરકારી ભરતીના અપડેટ આપણી ચેનલ પર જોવા મળતા રહેશે. જો તમે સરકારી ભરતીની તૈયારી કરતા હોય તો આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. તો વધુ ટાઈમ કર્યા વગર વિડીયોને આગળ સ્ટાર્ટ કરીએ. હવે મિત્રો, અહીંયા તમે સ્ક્રીન ઉપર તમે જોઈ શકો કે જે એસએસસી નું કેલેન્ડર છે બે હજાર ચોવીસ પચીસ માટેનું અપડેટેડ કેલેન્ડર અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. હવે મિત્રો, મે જૂન મહિનાની અપડેટેડ જે વેકેન્સી છે, અપકમિંગ સોરી અપકમિંગ જે વેકેન્સી છે એની વાત કરું મિત્રો, તો તમે જોઈ શકો કે સૌથી પહેલાં જે તમને ભરતીની વાત કરવાનું છું એ એસએસસી સીજીએલ છે, right, combined graduate higher secondary level. Okay, તો આના ફોર્મ ક્યારે ભરાશે? તો સોરી સોરી ઓકે, અહીંયા છે C G L combined graduate level examination. એના નોટિફિકેશન તમને ચોવીસ જૂન બે હજાર ચોવીસે તમને નોટિફિકેશન જોવા મળશે. સપ્ટેમ્બર ઓક્ટોબરમાં એની એક્ઝામ લેવામાં આવશે મિત્રો. ઓકે, તો જે પણ લોકો ગ્રેજ્યુએટ હોય એ લોકો આમાં ફોર્મ ભરી શકે અને હાયર લેવલની પોસ્ટ એટલે કે ગ્રુપ બી અથવા તો ગ્રુપ સી ઓફિસર ડાયરેક્ટ બની શકે મિત્રો. ઓકે, જેમ કે જીએસટી ઇન્સ્પેક્ટર છે, ઇન્કમ ટેક્સ ઇન્સ્પેક્ટર છે, પછી સીબીઆઈ, ઓકે, સીબીઆઈમાં સબ ઇન્સ્પેક્ટર છે. આવી મોટે મોટે પોસ્ટ ઉપર તમે આ ભરતીના થ્રુ જઈ શકો. આના પર ડિટેલ વિડીયો બનાવેલો છે આપણે ગુજરાત સ્ટડીઝ ચેનલ ઉપર, તમે સર્ચ કરજો કે સીજીએલ બાય ગુજરાત સ્ટડીઝ, તમને વિડીયો જોવા મળી રહેશે. ત્યાર પછી એમટીએસની વાત કરીએ કે મિત્રો, દસ પાસ ઉપર એમટીએસ ઘણા બધા લોકો પૂછતા હતા કે જે મે મહિનામાં જે વેકેન્સી આવવાની હતી એ હજુ સુધી વેકેન્સી કેમ નથી આવી? ઓકે, તો મિત્રો, એ વેકેન્સીને બે હજાર ચોવીસ માટે પોસ્ટપોન કરીને સત્યાવીસ જૂને તમને એનું નોટિફિકેશન જોવા મળશે. ક્યારે? સત્યાવીસ જૂન એટલે કે આ જ મહિનામાં તમને એનું નોટિફિકેશન જોવા મળશે. એક્ઝામ ક્યારે લેવાશે? ઓક્ટોબર નવેમ્બર બે હજાર ચોવીસમાં એની એક્ઝામ પણ લેવામાં આવશે. બીજું સ્ટેનોગ્રાફરની, ખાસ કરીને જે લોકો સ્ટેનોગ્રાફરનો કોર્સ કરેલો, સૌથી ઓછું કોમ્પિટિશન જે હોય ને તો મિત્રો સ્ટેનોગ્રાફરમાં હોય છે. ઓકે, છવ્વીસ જુલાઈ બે હજાર ચોવીસ આનું નોટિફિકેશન તમને જોવા મળશે. એક્ઝામ પર ઓક્ટોબર નવેમ્બરમાં લેવામાં આવશે. જે લોકો જુનિયર હિન્દી ટ્રાન્સલેટર માટે એપ્લાય કરવા માંગતા હોય તો બે ઓગસ્ટે એનું નોટિફિકેશન તમને મળી રહેશે. હવે બીજી એના પછી સૌથી મોટી ભરતીની વાત કરીએ S S C J D. Okay, S S C J D શું છે એમાં તમને થોડી માહિતી આપી દઉં કે મિત્રો, એસએસસી જેડી એવી જોબ છે, યુનિફોર્મ ટાઈપની છે. ઓકે, જે લોકો સેન્ટ્રલ આર્મેડ, ઓકે, સેન્ટ્રલમાં જે પણ આર્મેડ ફોર્સિસ હોય છે ને, જેમ કે સીઆઈએસએફ છે, બીએસએફ છે, એસએસ એસએસએફ છે, પછી સીઆરપીએફ છે, તો આમાં કોન્સ્ટેબલ તમે જોઈન કરી શકો છો. એનઆઈએ છે. ઓકે, તો આમાં તમે એઝ અ કોન્સ્ટેબલ તરીકે જોઈન કરી શકો અને યુનિફોર્મ ટાઈપની જોબ હોય છે. અને ખાસ કરીને એસએસસી ઘણી વખત તો સાઠ સાઠ સિત્તેર હજાર પણ વેકેન્સી આની જાહેર કરતું હોય છે. બહુ મોટી ભરતી હોય છે મિત્રો. હવે તો એ નોટિફિકેશન તમને સત્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસે નોટિફિકેશન જોવા મળશે. એક્ઝામ તમને બે હજાર ચોવીસ પચીસમાં આની એક્ઝામ લેવામાં આવશે. આના માટે મેલ આના માટે મેલ અને ફિમેલ કેન્ડિડેટ ફોર્મ ભરી શકે, એપ્લાય કરી શકશે, રાઈટ? તો મિત્રો, આ હતું SSC exam calendar મિત્રો બે હજાર ચોવીસ પચીસનું. જે લોકો ખાસ કરીને પૂછતા હતા કે વેકેન્સી કેમ નથી આવતી, ક્યારે આવશે, તો આ તમને માહિતી આપી દીધી. અપકમિંગ વેકેન્સી તમને જોવા મળશે આ જ મહિનામાં. ઓકે, તો આના પર જ્યારે પણ ભરતીની જાહેરાત થઈ છે, જેમ કે સીજીએલ છે, તો એના પર હું સેપરેટ અલગ વિડીયો બનાવીને આવીશ. એમટીએસ ઉપર ભરતી જાહેરાત થઈ છે તો એમટીએસ ઉપર પણ આપણી ચેનલ પર સેપરેટ સેપરેટ અલગ ડિટેલમાં વિડીયો આવી હશે. એક્ઝામ પેટર્ન, સિલેબસ શું રહેશે, એલિજિબિલિટી ક્રાઇટેરિયા શું છે, દરેક માહિતી ઉપર. ઓકે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો અપડેટેડ વિડીયોની માહિતી માટે અથવા તો અપડેટેડ વિડીયો માટે. ઓકે, તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આજે વિડીયો પૂરતું આટલું જ.